હારીજ એપીએમસી ખાતે ટીબી પીડિત દર્દીઓને કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો પાટણ જિલ્લા પ્રભારી જગદીશ વિશ્વકર્મા પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ ઠાકોર ભરત ડાભી પાટણ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર તથા પાટણ જિલ્લા કલેક્ટર હાજર રહ્યા હતા ત્યારે પીડિતોને કીટ વિતરણ બાદ ભાજપના કાર્યકરો સાથે બંધ બારણે મનોમંથન કરવામાં આવ્યું હતું પાટણ જિલ્લા કલેક્ટરને હારીજના સ્થાનિક રહેશુ દ્વારા ભૂગર્ભગટર રોડ રસ્તા કોલેજ તેમજ સેવા સદનની કામગીરી ઝડપી પૂર્ણ થાય તે માટે હારીજના સ્થાનિક રહીશો દ્વારા પોતાના પ્રશ્નોની રજૂઆત પાટણ જિલ્લા કલેક્ટર અને પ્રભારીને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી આ કામગીરી ઝડપી પૂર્ણ કરવા માટે રાજકીય નેતાઓ દ્વારા પ્રજાના પ્રશ્નોનું ઝડપી નિરાકરણ કરવા માટે જે તે અધિકારીઓને મૌખિક સૂચના આપવામાં આવી હતી આજે અમે હારીજ વિકાસ કમિટી તરફથી વતી હારીજની સમસ્યાઓનો રજૂઆત અહીંયા એપીએમસીમાં લાવ્યા છે ત્યાં ભરતસિંહ ડાભી શ્રી હાજર હતા અને મંત્રી મંત્રીશ્રી જગદીશભાઈ વિશ્વકર્મા કલેક્ટર સાહેબશ્રી પૂર્વ મંત્રીશ્રી બધા હાજર હતા ત્યાં અમે હારીજની સમસ્યાઓમાં લેખિતમાં રજૂઆત કરી હતી જેમાં સમસ્યા એવી હતી કે હારીજની અંદર જલિયાન સોસાયટીથી લઈને જાપરપરા વિસ્તારની જે ગટર લાઈનનું ખૂબ જ ખરાબ કામ થયું છે અને અત્યારે પણ ગટરની ખૂબ જ સમસ્યા છે એ ગટર લાઈન ફરીથી નાખવામાં આવી છતાં પણ પરિસ્થિતિ એમની એમ જ છે ગટર ઉભરાય છે અને રોડ રસ્તા પણ ખરાબ થઈ ગયા છે લોકોને બાયપાસ રસ્તા ઉપર થઈને ફરીને થઈ જવું પડે છે અને બીજી એક સમસ્યા ભરતસિંહ ડાભી સાહેબને આપી હતી કે હારીજ શહેરમાં ઔદ્યોગિક એકમ કંઈ આવેલું નથી કોઈ રોજગારી મળતી નથી માટે લોકોને રોજગારી મેળવવા માટે અન્ય સ્થળે શહેરમાં સ્થળાંતર કરવું પડે છે લોકો સ્થળાંતર

સ્કૂલ જવા માટે પણ ફરીથી નબળા પડે એવી હાલત થઈ જાય એવું ગટરનું પાણી અને એટલું ભર્યું છે બારે માસ અમારે તો રસ્તા અને તકલીફ ગટર તો આ વાતનું નિરાકરણ લાવવા કલેક્ટર સાહેબ રજૂઆત કરી છે તો જલ્દી એટલું બને એટલું કામ કરી આપવા વિનંતી આપનું નામ નગરપાલિકા અને મામલતદાર સાહેબ ઘણીવાર ઘણી રજત કરી રજૂઆત કરી હતી લેખિત પણ આપ્યું હતું અને બધા જિયા ખરા પણ કોઈ કામકાજ કોટ અનિલ રામાનુજ સાથે મિહિર પટેલ ટીવી નાઇન ગુજરાત હારીજ પાટણ જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર